હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો બપોર પછીનો ટાઈમ થઈ ગયો છે, રોંઢાનો 5 જેવો ટાઈમ વાગી ગયો છે અને અત્યારે રેડી થઈ અને હું જાઉં છું સુપાસી બાપુજીના ઘરે, કેમ કે આજે છે દાદાનું શ્રાદ્ધ, એટલે ત્યાં બધા ભાઈઓને જમવાનું ને એવું બધું છે. તો થોડીક હું વહેલી જાઉં છું ને ઘરના બધા લોકો છે ને એ બધું કામ કરીને આવશે. નરેશને કામ છે, મમ્મીને ગાયોનું કામ હોય એટલે એ ગાયો દોઈને પછી બધા આવશે અને હું થોડીક વહેલી જાઉં એટલે રસોઈમાં આપણે મદદ કરવા લાગીએ. અને આજે આમે થોડુંક મોડું થઈ ગયું, કેમ કે કાલે આપણે ગુંદાળા ગયા હતા તો થાકી ગયા હતા અને ઘરનું બીજું બધું કામ કરી લીધું, કેમ કે આવતીકાલે સોમવાર છે એટલે અહીંયા તો સોમવાર પાડે, એટલે ઘરનું બધું આજે કામ કરી નાખીએ, બાકી કાલે પાછું કંઈ કામ થાય નહીં, એટલે મોડું થઈ ગયું છે થોડુંક. અને આજે છે ને વરસાદી વાતાવરણ હતું, અત્યારે તો જો કે તડકો છે, પણ આગળ બપોર વચ્ચે બહુ વરસાદ આવતો હતો. એટલે હવે જો કાલનો દિવસ વરસાદ ન આવે તો સારું, કેમ કે આપણે જે કાર્યક્રમનું આયોજન કરેલું છે ગામમાં તો એ સારી રીતે પતી જાય, એક દિવસ વરસાદ રહી જાય એટલે. અને અત્યારે દિત્યા પણ મારી સાથે નથી આવતી. અને દિત્યા અહીંયા શું કરે છે તું?
એ ગોપી એના ફોટા પાડો.
ગોપી અરે ફોટા પાડે છે.
પણ ગોપી પાડવાનું દીધી.
ગોપીને એમ કે મને ખાવાનું આપે છે, એટલે એ તારી પાસે જો ખાવા હાટુથી મોઢું લાંબુ કરે. દિત્યાબેન હાથમાં મોબાઈલ આવી ગયો એટલે ફોટા પાડ્યા પાડ થઈ છે. તારે મારી સાથે આવવું છે કે પાછળથી આવવું છે?
આવું પાછળથી.
ઓકે, તો તું તારા પપ્પાની જોડે આવજે. ઓકે, ચાલો હવે ફટાફટ આપણે જઈએ સુપાસી અને ત્યાં જઈને પછી વિડીયો કન્ટિન્યુ કરશું. ચાલો તો જો અહીંયા છે ને બાપાની ઘરે પહોંચી ગયા અને આવીને જોયું તો બધી રસોઈ તો બની ગઈ હતી, કેમ કે જો આજે છે ને છોકરીઓ બધી હતી ને તો બધી છોકરીઓએ રસોઈ બનાવી નાખી.
હવે એમાં બનાવે.
કા કયું માં? અને અહીંયા બધા હે
ફ્રી બે. આજે મારે વો ભલે ફ્રી બે એમ.
ફ્રી બે, સાચી વાત છે. તો બધી જો રસોઈ કરીને અહીંયા શાંતિથી બધા મીટિંગ કરી અને બેઠા છે. હવે ખાલી છે ને ભજીયા જ બનાવવાના બાકી છે, એટલે અમારા ભજીયાના કારીગર પણ આવી ગયા છે. જો આજના અમારા ભજીયાના કારીગર છે અમારા રામીબેન, એટલે અત્યારે જો બધું કટિંગ કરે છે. સુધારવાનું બાકી છે બેન?
હા, સુધારવાનું બાકી છે અમુક.
ને પછી આપણે ભજીયા ચાલુ કરી દેવાના છે. બાકી બીજી બધી રસોઈ બની ગઈ છે, પણ હજી જમવા વાળા કોઈ એવા નથી. બાકી છોકરી જો હજી બેઠ્યું છે, ઘણા લોકો બાકી છે, બધા આવી જાય પછી ધીમે ધીમે આપણે ભજીયા બનાવવાનું સ્ટાર્ટ કરીએ, કેમ કે એ તો ગરમ ગરમ હોય તો જ મજા આવે. તો આપણે થોડીક વાર રામીબેનને હેલ્પ કરવા લાગીએ એટલે ફટાફટ કામ થઈ જાય. જો અહીંયા છે ને આપણે રસોઈ બધી કમ્પ્લીટ કરી નાખી છે. આમાં શાક છે, ચટણી છે, પછી ખમણ છે, સંભારો છે, પૂરી છે અને ખીર છે, એ બહાર પડી ગા ભારતીબેન?
હા, ખીર બાર રાખી, મોટો ટોપ છે ને.
હા, બાકી બધી રસોઈ કમ્પ્લીટ થઈ ગઈ છે અને હવે ખાલી ભજીયા એક બનાવવાના છે, તો હવે એની તૈયારી આપણે ચાલુ જ કરી દીધી છે.
ચલો તો મારા ઘરના કોઈ કામ નથી કરતા ને એટલે મારે કામ કરવું પડે. જો હું અડદ આખિયામાં ભરી તો એ તો હું કામ કરું છું.
હોશિયાર છોકરી છે ભાઈ, ઘરના કોઈ કામ નથી કરતા. જો મમ્મી અહીંયા કઈ ખાવણી લઈને બેઠા છે, જલપા અંદર મોબાઈલ જોઈ છે કા ના, અહીંયા દિત્યા કામ કરે છે. હોશિયાર છોકરી છે કા?
આ બધું તે ભર્યું આ?
હા, એ બધું મેં ભર્યું પપ્પા, કેટલી મહેનત છે મેં ભર્યું હો.
સારી હોશિયાર છોકરી હો ભાઈ. બધું ભરી દેજો. ભરવા લાગુ કે તારી રીતના ભરાઈ જાય?
ભરવા લાગો.
આમાં એક એક કેદી ભરાય? આમ આમ એક એક દાણો તું ભરે એમ. આ માથે ઓલી ગળણી મૂકી દે ને, ગળણી. ત્યાં બીજી બોટલ તોડીને માથે મૂકી દેવાય. કે હવે કામ સ્પીડમાં થશે હો. આ આવી ગયું ને આપણી પાસે ગળણી એટલે. ઓહો, તો એ હજુ એનું એ જ થાય. ઊભી રહે.
પપ્પા, આ તો લઈ ગઈ.
ઢોરવાના નથી. આ મોબાઈલ એક હાથમાં છે ને, બે હાથથી કામ કરવું પડશે. હાલ. ધીમે ધીમે હો, ધીમે ધીમે. વાહ, હવે સ્પીડમાં કામ થયું દિત્યા. હોશિયાર ભાઈ.
અડધો મણ તો ભરી રાખ.
દિત્યા જો મોટું કામ કરી લીધું છે. બે સીસા ભરી લીધા છે અહીંયા અડદના અને છેલ્લો ડાબલો ભરે છે કા?
હે, બે પૈસા ભરી રાખ. મારી દીકરી કેવી મારી મદદ કરી. કોઈ દીકરી વિના કોઈ મદદ કરે નહીં, કઈ મદદ કરવા લાગી મને.
નહીં,
તો એને જો મારી દીકરી કેવી ડાય.
બહુ ડાયો હોય.
તને એમ ના થયું કે હાલ મારી મમ્મી એકલે એકલે કામ કરે છે, કરવા લાગુ.
નહીં, દિત્યાને થયું.
હા, એ દીકરી દીકરી ને દીપડા એ દીપડા.
ઓહો, એવું છે દિત્યા?
હા, તમે દીપડો છો કા?
હા. ચાલો તો આખું બધું પૂરું કરી નાખજો હો.
છેલ્લો રાઉન્ડ આવ્યો છે, એમાં આપણો વારો આવ્યો છે જમવાનો. જો અડધા લોકો અહીંયા બેઠા, અડધા લોકો ઓલી બાજુ બેઠા. અહીંયા ગરમા ગરમ લાઈવ ભજીયા બનતા જાય અને અમે બધા બેસી ગયા છીએ અહીંયા જમવા. અને અમારા દિત્યાબેન પણ આવી ગયા. કા દિત્યા?
હા, વાહે વાહે માં આલી નથી ચાર થાની.
હે?
ચાર વાહે વાહે ભરે માં ચાર થાની.
હા, ક્યાંક જવું હોય એટલે અમારે બહુ ઉતાવળ હોય કા દિત્યા? હમ.
મનસા હા, એમ ને તો ગોલ બાબાને ઘરના સામે
અને અમારે જો આ અમારે છોકરીઓને પીરસવાનો બહુ શોખ છે, એટલે આજે આ છોકરીએ બહુ કામ કર્યું અમારે કાનો. ચાલો તો ફટાફટ આપણે જમી લઈએ, બરાબર ને દિત્યા?
ક્યાં માન્ય છે?
જમી લેવું કે જમી લેવું ને?
જમી લો.
હા, ચાલો તો અત્યારે જો ઘડિયાળમાં વાગી ગયા છે 11:30 અને અમે આવી ગયા છીએ ઘરે. બાપાને ત્યાં જમવા ગયા હતા. આજે શ્રાદ્ધ હતું દાદાનું, એટલે ત્યાં પછી જમી અને થોડીક વાર બધા ભાઈઓના ભેગા થયા હતા એટલે બેઠા હતા અને વાતોચીતો કરી અને મોડું થઈ ગયું આવવામાં, કેમ કે બધા ભેગા થયા હોય ને એટલે મજા આવે વાતો કરવાની. અને દિત્યાબેન જો ત્યાંથી આવી અને એક્સ્ટ્રા હોમવર્ક હું કરાવતી હતી. આજે રજા હતી એટલે આખો દિવસ અહીંયા કંઈ કર્યું જ નહોતું અને દોડાદોડી કરતી હતી. એટલે પછી અત્યારે હું એક્સ્ટ્રા હોમવર્ક કરાવતી હતી ને તો જો બધી બેગ, તો જો બુક ને સ્લેટ ને બધું, બેગ ને કંપાસ બોક્સ ને બધું એમને અહીંયા રાખી અને લેસન કરતી કરતી સૂઈ ગઈ, કેમ કે આજે આખો દિવસ દોડી દોડીને થાકી ગઈ એટલે. તો હવે એ સવાર સુધી સૂતી રહેશે, કેમ કે બપોરે ઊંઘ નથી થઈ અને સવારે વહેલી ઉઠી હતી. બાકી કોઈ દિવસ અત્યારે વહેલી સૂવે જ નહીં, 12, 1, 12, 1 વાગે જ સૂવે.
અને એ સૂઈ ગઈ છે અને મારે હજી એડિટિંગનું ને એવું કામ બાકી છે, તો એ પતાવીશ. અને આવતીકાલે છે સોમવાર. અમારે અહીંયા વાછરા દાદાનો સોમવાર પાડે એ તો તમને બધાને મેં આગળ વિડીયોમાં કીધેલું જ છે. તો કાલે તો બહુ મજા આવશે, ઘણા બધા મહેમાનો આવશે આપણી ઘરે અને બહુ બધી મજા કરવાની છે. જો વરસાદ નહીં આવે તો સારું, બાકી જમણવાર તો થશે જ આખા ગામનું. અને વરસાદ નહીં આવે તો લોક ડાયરો ને એવું બધું આયોજન છે, એ તમને આવતીકાલના વિડીયોમાં અમે બતાવશું બધું. અને ઘરે પણ ઘણા બધા મહેમાનો આવશે એટલે આપણે ઘરે મજા કરવાની છે કાલે. અને કામ તો કંઈ હોય નહીં કાલે, કેમ કે સોમવાર પાડે એટલે કપડાં ન ધોવાય, પોતાનો કરે કે બીજું કંઈ પણ કામ ન હોય, ખેતરમાં જવાનું ન હોય, એટલે મજા આવી જવાની છે કાલે. તો ચલો હવે આ વિડીયોને અહીંયા એન્ડ કરી દઈએ. તમને આજનો અમારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.